નમસ્કાર, જય સિદ્ધનાથ, જય ભારતીય સંવિધાન. સાથ જણાવવાનું કે ઓબીસી તરીકે સતવારા સમાજ તેમજ વગેરે એકસો ને છેતાલીસ જ્ઞાતિ આવતી હોય, ઓબીસી તરીકે સતવારા સમાજ તેમજ એકસો છેતાલીસ જ્ઞાતિ લોકોને શું શું લાભ મળે છે? શું ચૂંટાયેલા શાસક પક્ષો, યાની કે સરપંચથી કરી અને સરપંચના સભ્યો, ઉપસરપંચ, નગરપાલિકાના પ્રમુખો અને ઉપપ્રમુખો તેમજ એના સભ્યો શું પોતે પોતાના વિસ્તારમાં આ ઓબીસી તરીકે લાભ આવતા હોય અપાવે છે? શું ચુનાવમાં ખાલી મહિનો બે મહિના તમે તમારી શાસક પક્ષના પ્રચાર કરવા માટે જ ખાલી ચૂંટાવશો? ધારાસભ્ય કે શાસન સભ્ય કે મંત્રીઓ કે પ્રધાનમંત્રીઓ કે મુખ્યમંત્રી કે રાષ્ટ્રપતિ જે કંઈ પણ હોય, શું પોતે પોતાની કંઈ ફરજ નિભાવે છે? શું ભારતીય સંવિધાનમાં યાની કે બંધારણમાં આપેલા નીતિ નિયમોથી પાલન કરે છે? હે, તમે સમજી શકો છો આ લોકો તમને હુકમ નાતી જાતિમાં લડાવે છે? એ આ એકસો એકસો છેતાલીસ જ્ઞાતિ તેમજ અન્ય ધર્મના લોકો ઓબીસી તરીકે લાભ ના અપાવી શકો અથવા ષડયંત્ર સાથે અંદરો અંદર લડાવી મરાવે છે. આપ આપનું ધ્યાન રાખજો. વિશ્વનું કલ્યાણ હો એવું અંતરથી શુદ્ધ પ્રાર્થના ઈશ્વરને. આ ટ્રસ્ટ અધ્યક્ષ શ્રી લેખક ગોવિંદી કણઝારિયા તેમજ તેમની ટીમ.